નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોટાદ નગરપાલિકામાં સફાઈ કામદારોનો વિરોધ, ત્રણ મહિનાથી પગાર ન મળતા કચેરી બહાર દેખાવો, પંદર ઓગસ્ટથી હડતાળની ચીમકી. બોટાદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર હેઠળ કામ કરતા સફાઈ કામદારોએ ત્રણ મહિનાથી પગાર ન મળવાના કારણે નગરપાલિકા કચેરી બહાર વિરોધ પ્રદર્શન કર્યું છે. કામદારોએ ચેતવણી આપી છે કે જો તેમનો બાકી પગાર ચૂકવવામાં નહીં આવે તો પંદર ઓગસ્ટથી હડતાલ પર ઉતરી જશે. સફાઈ કામદાર સુભદ્રાબેન મુકેશભાઈ પરમારે જણાવ્યું કે તેઓ જય સોમનાથ નામની એજન્સી હેઠળ કામ કરે છે. આ એજન્સીએ છેલ્લા ત્રણ ચાર મહિનાથી તેમનો પગાર રોકી રાખ્યો છે. જ્યારે તેમણે ચીફ ઓફિસર સાથે વાત કરી ત્યારે તેમને કહેવામાં આવ્યું કે આ એજન્સીની જવાબદારી છે, નગરપાલિકાની નહીં. કામદારોનું માનવું છે કે એજન્સીને નગરપાલિકાએ જ કામ આપ્યું હોવાથી પગાર ચૂકવવાની અંતિમ જવાબદારી નગરપાલિકાની છે. સુભદ્રાબેને જણાવ્યું કે સ્વચ્છ ભારત મિશન હેઠળ તેઓ જોખમ ઉઠાવી અને શહેરને સ્વચ્છ રાખવાનું કામ કરી રહ્યા છે. તેમણે દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે ગંદકી અને મળમૂત્ર સાફ કરવા માટે જરૂરી સુરક્ષા કીટ પણ તેમને પૂરી પાડવામાં આવતી નથી. તેમણે ઉમેર્યું કે અમે વહેલી સવારે પાંચ છ વાગે ઉઠી અને કામ કરીએ છીએ. અમારા કામને કારણે જ શહેર સ્વચ્છ રહે છે. કામદારોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તેમના ત્રણ મહિનાના પગારનું ચૂકવણું એકસાથે કરવામાં નહીં આવે તો પંદર ઓગસ્ટથી તેઓ સફાઈ કામગીરી બંધ કરી દેશે. આ હડતાળને કારણે આખા બોટાદ શહેરની સ્વચ્છતા ખોરવાઈ જશે અને નગર નાગરિકોને હાલાકી ભોગવવી પડશે. કામદારોએ સ્પષ્ટપણે કહ્યું છે કે જ્યાં સુધી તેમના હક તેમને નહીં મળે ત્યાં સુધી તેમનો સંઘર્ષ ચાલુ રહેશે. આ મામલે નગરપાલિકાના ચીફ ઓફિસરનો પક્ષ જાણવા માટે પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ સંપર્ક થઈ શક્યો ન હતો. આ સમસ્યા કોન્ટ્રાક્ટર સિસ્ટમ હેઠળ કામ કરતા કામદારોની વ્યથા દર્શાવે છે, જેમને તેમના મૂળભૂત અધિકારીઓ માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. News nine Gujarati, Botad.
મારું નામ સુભદ્રાબેન મુકેશભાઈ પરમાર છે. હું બોટાદ નગરપાલિકામાં સફાઈ કામદાર તરીકેની ફરજ બજાવું છું. કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે એજન્સીનું નામ છે જય સોમનાથ, જે એજન્સી અમારા ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી પગારનું રોકાણ કર્યું છે ને અમે એ રજૂઆત ચીફ ઓફિસર પાસે કરવા આવ્યા હતા અને ચીફ ઓફિસર પાસેથી અમને એવું જાણવા મળ્યું છે કે એ કાંઈ કોઈ પણ જાતની મારી જવાબદારી નથી, એ તમામ જવાબદારી એજન્સીની આવે છે. છતાં પણ હું માનવતાની દ્રષ્ટિએ હું તમને તમારી રિક્વેસ્ટ કરું છું, બરાબર? આ મેં એમ કીધું કે આ તમારી જવાબદારી, નગર આપણે એજન્સીની જવાબદારી નગરપાલિકાની જ હોય છે. જે પગાર ન ચૂકવે તો એના ઉપર કોણ? નગરપાલિકાએ આપેલી છે ને એજન્સી, તો તો એના જવાબદારી તમામ તમામ એજન્સીની જવાબદારી નગરપાલિકાની બને છે, જે આમાંથી છૂટી જાય છે. જ્યાં સુધી અમારો પગાર ત્રણ મહિનાનો એક સાથે કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પંદરમી ઓગસ્ટ આવે છે તો અમે અમે સફાઈ કામદારો આખા બોટાદની અંદર હું વચન આપું છું કે કોઈ પણ સફાઈ કામદારો સફાઈ નહીં કરવામાં આવે. અને બોટાદ એક દિવસ ખાલી જો સફાઈ કામદાર બંધ, સફાઈ બંધ રહેશે તો કેવું થશે? અમે જ્યારે પાંચ છ વાગ્યાના ઉઠીને અમારા નાના નાના બચ્ચા મૂકીને અમે અહીંયા આવીએ છીએ ત્યારે જ સફાઈ આ લોકો ઓફિસરો, ચીફ ઓફિસરો, સેનેટરી વિભાગ, આખા બધા ઓફિસરો ત્યારે જ ખુરશી ઉપર બેસે છે જ્યારે અમે છ વાગ્યાના અમે સાફ સફાઈ કરીએ છીએ. અમારા હિસાબે દેશ આખો ચોખ્ખો રહે છે અને સ્વચ્છ રહે છે. સ્વચ્છ ભારત મિશન જે કરાવે છે ને એ અમે જ કરીએ છીએ. અમે ખુદ અમારી અમારી અમારા જીવન જોખમમાં મૂકીને અમે કામ કરીએ છીએ અને અમે ગંદકી કરે, મળમૂત્ર જે સરકારે અમને ના પાડી છે એ મળમૂત્ર અમને કીટ કીટ આપવામાં નથી આવતી, અમે પગાર સ્લીપ આપવામાં નથી આવતી, અમને કોઈ પણ હક આપવામાં નથી આપતા નથી આવતા. અમે અમે દરેક દરેક હકથી અમને વંચિત રાખવામાં આવે છે, જેથી અમે હવે અવાજ ઉઠાવશું અને અમારા દરેક હક અમે લઈને જ રહીશું. ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય. અમે અમારો હક લઈને જ રહીશું.
મારું નામ રવિ વાઘેલા છે. હું બોટાદ નગરપાલિકામાં સફાઈ કામદાર છું અને આજે ચાર ચાર મહિનેથી અમારા પગાર નથી થતા, એટલે એના માટે જે ચીફ ઓફિસરને મળવા આવ્યા હતા. બે દિવસ પહેલા અમે પ્રમુખ સાહેબને મળ્યા, પણ એ લોકો તમામ લોકો ના પાડે છે કે અમારી કોઈ જવાબદારી આવતી નથી. તો એ લોકોની જવાબદારી નથી આવતી તો એજન્સી અમને ટાઈમે પગાર આપતી નથી. એના કારણે અમે આ બધા સફાઈ કામદારો આજે અહીંયા ભેગા થયા છીએ. અને ત્રણ મહિને ત્રણ મહિને એક પગાર આપે તો સાહેબ અમારે ખાવું શું અને અમારે પીવું શું? લેણાવાળાને દેવું કે ખાવું?
તમારી શું માંગ છે?
અમારી બાજુ અમારી નિયમ અમારો પ્રશ્ન એક જ છે કે જો કદાચ પ્રાંત સાહેબનો નિયમિત પગાર થઈ જતો હોય, પ્રમુખ સાહેબનો નિયમિત પગાર થઈ જતો હોય, ચીફ ઓફિસરનો નિયમિત પગાર થઈ જતો હોય, ચીફ ઓફિસરનો નિયમિત પગાર થઈ જતો હોય, તો એવું તો શું કારણ છે કે વાલ્મીકી સમાજનો પગાર રોકવામાં આવે છે? આની પહેલા જે એજન્સી હતી એ કાયદેસરના દર મહિને પગાર અમને આપી દેતી હતી, અમને કાયદેસરની રજા આપતા હતા, બરોબર? આ એજન્સી એવી છે કે અમને કોઈ જાતની રજા નથી દેવામાં આવતી કે નથી કોઈ જાતના અમારા ટાઈમે પગાર કરવામાં આવતા, અને કાયદેસરની ધમકી આપે છે કે જો તમે કાંઈ બોલશો મીડિયામાં કે આ રીતે કરશો તો તમને કામેથી કાઢી નાખવામાં આવશે. મને ભલે આજે કાઢી નાખવામાં આવે, મને કુરબાન છે, પણ હું મારી સમાજ માટે હું બોલીશ.
તમારી માંગ શું છે?
અમારી માંગ ત્રણ પગારની છે, એક સાથે ત્રણ પગાર અમારે જોઈએ તો તો અમે કાયદેસરના પગલા લેશું અને કાયદેસરના અમે ઉપવાસ ઉપર ઉતરશું અને કાયદેસર અમે આંદોલન કરશું અને સફાઈ કામદાર સફાઈનું કાયદેસર કામ અમે મૂકી દેવામાં આવશે.